જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ જુનાગઢ જિલ્લાની અંદર અને ખાસ કરીને આપણે મળવા માટે આવ્યા છે ડાયમંડનું રિઝલ્ટ જોવા માટે. આપણે જે ડાયમંડ દવા છે એના ઉપયોગથી મગફળી હું તમને બતાવું તમને. જુઓ, આ આ ભાઈ છે ને એ વિડીયો ઉતારે, એ પોતે શૂટિંગ જરાક આગા ભાગે, કારણ કે એને ફોટામાં દેખાવું નથી આપણે કંઈ. અને ભાઈ આપણે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાનું ગામ છે આપણે, અને ત્યાં ડાયમંડ દવાનો ઉપયોગ કર્યો છે. હવે આપણે મોહનભાઈ કેટલા દી પહેલાં ડાયમંડ માર્યું હતું?
પંદર દી.
રિઝલ્ટ કેવું મળ્યું?
બહુ સારું.
એ ભાઈ વિડીયોમાં નહીં આવે એટલે વિડીયોમાં હું બોલું છું, બરાબર? પંદર દી પહેલાં માર્યું તો કેટલા એમએલ નાખી દવા?
આઠ એમએલ.
રિઝલ્ટ કેવું મળ્યું?
રિઝલ્ટ બહુ સારું છે.
શું થાય માંડવી મારવાથી?
હેઠી બેસી જાય.
જો ભાઈ, ડાયમંડ દવા નર્મદા કંપનીનું આવે છે, આઠ એમએલ નાખ્યું હતું, માંડવી ટૂંકમાં હેઠે બે તમે જો હાંધો પડે, જો આમ પથરાઈ ગયા તમે જો. આ માંડવી કઈ છે મોહનભાઈ? આ નકર જીવીસ મગફળી તમે જોવો ને ગુજરાત આખામાં તો ભાગી ગઈ, ઊંચી ઊંચી થઈ ગઈ.
જીવીસ.
પણ તમે જો ડાયમંડને કમાલ તમે જોવો. આ હું લેવાનો ડાયમંડ ભેગી દવા બતાવવા તમને, પણ મારી નહોતી, ભૂલી ગયો હું. આમાં ડાયમંડ દવા આઠ એમએલ નાખીને પંદર દી પહેલાં મારી માંડવી તમે થાળી હોઈ ગઈ, ફેરવીને થાળી તમે આખી આડી હોઈ ગયા. હજી એક વખત ડાયમંડ મારે માંડવી તમારી ગાંડી થાય અને તમારે હુયાય બેહે, આંગાય બેહે, ઉત્પાદન તમારું વધે. તમે જો આમાં એક પાણી પી જાય તમારે દુનિયાના આંગા બેસે. તમે જો આમાં, બરાબર? તો શરૂઆત થઈ ગઈ આમ ધીરે ધીરે બેહવાની. જો આમ ધીરે ધીરે શરૂઆત છે જો, કારણ કે માંડવી થઈ પિસ્તાલીસ દિવસની હતી, ધીરે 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 જો આમ બીબડા થવા માંડ્યા આમાં. તો દરેક ખેડૂત મિત્રોને આપણે કહેવાનું કે નર્મદા કંપનીનું ડાયમંડ આવે, તમે ભલે જ્યાંથી એગ્રોમાં દવા લેતા હોય ત્યાંથી પંપમાં દસ એમએલ નાખીને તમારે માંડવી થાય ચાલીસ દિનથી મારી દેવાનું અને બે ડોઝ તમે ડાયમંડના મારજો, તમારે માંડવી ઉત્પાદનમાં કાંઈ નહીં ઘટે. અને ખેડૂતને મારે ખાસ કહેવાનું હોય કે તમારે પાંચ દસ વીઘા જગ્યા હોય તો ખાલી બે વીઘા મારવાનું, આઠ વીઘા નહીં મારવાનું. તમને હાંધો પડી જાય, માંડવી તમારી કાળી મકોડા જેવી થઈ જાય અને આંગા દુનિયાના બેસે. એટલે આમાં મોહનભાઈ તમને રિઝલ્ટ કેવું મળ્યું?
રિઝલ્ટ બહુ સારું મળ્યું.
આ ભાઈનું નામ છે મોહનભાઈ ઘરે જ. આ મોબાઈલ નંબર બોલ મોહનભાઈ તમારા,
સત્તાણું બે પાંસઠ ચૌદ બે ચોપન.
હજી એકવાર બોલી જાવ.
સત્તાણું બે પાંસઠ ચૌદ બે ચોપન.
આ જો મગફળી ભાઈની છે, આ બધે ડાયમંડ મારે છે. જો આમ એમાં કાંઈ રિઝલ્ટમાં ઘટતું નથી. અને મગફળી માટે સારામાં સારી દવા હોય તો ડાયમંડ છે, બરોબર છે? ડાયમંડ દવાનો ખેડૂત મિત્રો પેટ ભરીને ઉપયોગ કરજો. આ આપણો ઘેરો માંડવીનો છે આખો, બરાબર?
હમ
કેટલા વીઘાની માંડવી મોહનભાઈ?
દસ વીઘાની.
આ દસ વીઘાની મગફળી છે, દસ વીઘામાં ડાયમંડ માર્યું છે. આંધ્રો માણસ તમારે કહી દઈએ કે આમાં રિઝલ્ટ છે, બરોબર છે? એટલે દરેક ખેડૂત મિત્રોને ગુજરાતના હોય કે મધ્યપ્રદેશના હોય કે મહારાષ્ટ્રના હોય કે રાજસ્થાનના હોય, તમે તમારા ખેતરમાં જ્યારે તમારી માંડવી ચાલી દીની થાય ત્યારે ડાયમંડ દવા દસ એમએલ નાખી દેવાની. પછી પાછી તમે દવા બીજી વખત મારો, પંદર દિવસ પાછી વખત દસ એમએલ નાખીને મારી દેજો. રિઝલ્ટ ન મળે તો પૈસા બિલ તમારે હું ચેકી નાખ, ગેરંટી એટલી મારી તમને, બરોબર છે? મારા નંબર છે અઠ્ઠાણું સાત એકાણું પાંચ ડબલ જીરો ચોવીસ. આપણી એનું નામ છે Shiv Shakti agro center. તમે જોજો, કાંઈ રિઝલ્ટમાં નહીં ઘટે, બરોબર છે? જય હિન્દ, જય ભારત.